ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, the Adarsh high school, ધોરણ નવ, સામાજિક વિજ્ઞાન, જેમાં આપણે પાઠ છ ભણતા હતા, ઓગણીસો પિસ્તાલીસ પછીનું વિશ્વ. હવે આજે આપણે તેમાં જ જોઈશું સોવિયત રશિયાનું વિઘટન. વીસમી સદીના છેલ્લા દાયકા દરમિયાન સોવિયત યુનિયનના પ્રમુખ ગોર્બચોવની ઉદારમતવાદી નીતિને કારણે સોવિયત યુનિયનની વિચારસરણીમાં આવેલા પરિવર્તનથી સોવિયત યુનિયન, જે જેને આપણે રશિયા તરીકે ઓળખીએ છીએ, તેનું વિભાજન થયું. સોવિયત યુનિયનનું શાંતિપૂર્ણ વિઘટન એ વિશ્વ રાજકારણની ચક્રવર્તી ઘટના ગણાવી શકાય. મિખાઇલ ગોર્બચોવ સામ્યવાદી પક્ષના નવા મહામંત્રી તરીકે સત્તાના સ્થાને આવ્યા. તે ઉદારમતવાદી વલણ ધરાવતા હતા. રશિયાએ વિજ્ઞાન અને ટેકનોલોજીની ક્ષેત્રે ખૂબ સારી પ્રગતિ કરેલી. તે અમેરિકા જેવી મહાસત્તાઓ સામે શક્તિ ધરાવતું હતું. ગોર્બચોવની ગ્લાસનોસ્ત એટલે કે ખુલ્લાપણું અને પેરેસ્ટ્રોઇક એટલે કે આર્થિક અને સામાજિક સુધારણાની નીતિ. આ નીતિઓને કારણે સોવિયત સમાજવાદી પ્રજાસત્તાક સંઘની સ્વતંત્રતા મેળવવાની ઉત્કટ ઉત્કટતા જાગતા સોવિયત અને સોવિયત સંઘના ઘટક રાજ્યો એક પછી એક સ્વતંત્ર બન્યાની ઘોષણા કરવા લાગ્યા. તે માટેની પ્રક્રિયા શરૂ થઈ. ધીરે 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 સોવિયત યુનિયનના વહીવટી તંત્ર પર સામ્યવાદી પક્ષ, અમલદારશાહી અને લાલ સેનાની પકડ ઢીલી પડવા લાગી. સોવિયત યુનિયનના વિભાજનની પ્રક્રિયા શરૂ થઈ. છેવટે દેશના કુલ પંદર રાજ્યોમાંથી ચૌદ રાજ્યો સ્વતંત્ર થતાં વિઘટનની પ્રક્રિયા જે હતી તે પૂરી થઈ. આગળ છે આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે ભારતનું પ્રદાન. આઝાદી પછી ભારતે આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે મહત્ત્વનો ફાળો આપ્યો. વિશ્વમાં સામ્રાજ્યવાદ, સંસ્થાનવાદ, કાળા ગોરા વચ્ચેનો રંગભેદ વગેરે દૂષણો નાબૂદ કરવા તેમજ તેની સામે ચાલતી ચળવળોને ભારતે હંમેશા ટેકો આપ્યો છે. સંયુક્ત રાષ્ટ્રોના આદેશથી ભારતે કોરિયાના યુદ્ધમાં ઘવાયેલા સૈનિકોની તબીબી સારવાર માટે દવાઓ અને તબીબી ટુકડીઓ મોકલી હતી. ગાઝા, સાયપ્રસ, કોંગો, શ્રીલંકા વગેરે વગેરેમાં સર્જાયેલી કટોકટીની વખતે સંયુક્ત રાષ્ટ્રોના શાંતિ સ્થાપક દળોમાં ભારતે પોતાના સૈનિકોને મોકલીને એ દેશોમાં શાંતિ સ્થાપવા સક્રિય કામગીરી બજાવી હતી. આંતરરાષ્ટ્રીય શાંતિ અને સલામતી જાળવવા તેમજ વિશ્વના લોકોના સ્વાતંત્ર્ય અને સુખ સમૃદ્ધિ માટેના તમામ પ્રયત્નોને ભારતીય ભારતે સક્રિય સહકાર આપ્યો છે. સંયુક્ત રાષ્ટ્રોની મહાસભામાં પરમાણુ શસ્ત્રોના સંપૂર્ણ નિઃશસ્ત્રીકરણનો ઠરાવ રજૂ કરીને ભારતે શાંતિની ઈચ્છાને વાચા આપી હતી. ઘાતક શસ્ત્રોનું ઉત્પાદન બંધ કરી તેમજ સૈન્ય સંખ્યાને ઘટાડીને એ નાણાં વિશ્વની ગરીબ તથા ભૂખ ભૂખમરાથી પીડિત પ્રજાના આર્થિક અને સામાજિક વિકાસ માટે કરવો જોઈએ એવી માંગણી હંમેશા ભારતે સંયુક્ત રાષ્ટ્રો સમક્ષ કરી છે. આમ વિશ્વ શાંતિ એ ભારતની વિદેશ નીતિનો મુખ્ય સિદ્ધાંત છે. પછી છે ભારતના અન્ય દેશો સાથે સંબંધ. તો ભારત અને અમેરિકા વચ્ચેનો સંબંધ. ભારત અને યુનાઇટેડ સ્ટેટ એટલે કે યુએસ અને બંને પ્રજાસત્તાક દેશ છે. ભારત અને યુનાઇટેડ સ્ટેટ્સ વચ્ચે અનેક સમાનતાઓ હોવા છતાં ભારત અને યુનાઇટેડ સ્ટેટ્સ વચ્ચે સંબંધોમાં ચઢાવ ઉતાર આવ્યા છે. આઝાદી મેળવ્યા પછી ભારતે કોઈ સત્તા જૂથમાં ન જોડાઈ બિનજોડાણવાદી નીતિ સ્વીકારી. તે યુનાઇટેડ સ્ટેટ્સને ગમ્યું નહીં. તેને આશા હતી કે ભારત લોકશાહી જૂથમાં જોડાશે, પણ ભારતે બિનજોડાણવાદી નીતિ અપનાવી. આ કારણે તે આથી તેને પોતાની આર્થિક સ્થિતિ વિકસાવવાની હતી. જમ્મુ કાશ્મીરની બાબતમાં પણ યુનાઇટેડ સ્ટેટ્સે પાકિસ્તાનની તરફેણ કરી હતી. પાકિસ્તાન યુનાઇટેડ સ્ટેટ્સના સત્તાજૂથ સાથે અને લશ્કરી સંગઠન સાથે જોડાયું હતું, જ્યારે ભારતે બિનજોડાણવાદી નીતિ સ્વીકારી હતી. આ કારણે પણ ભારત અને યુનાઇટેડ સ્ટેટ્સ વચ્ચે સારા સંબંધો ન વિકસ્યા. તેમજ ભારતે પરમાણુ શસ્ત્રો સંબંધિત સંધિઓ પર હસ્તાક્ષર કર્યા નથી, કારણ કે સર્વાગ્રાહી પરમાણુ પરીક્ષણ સંધિ અને સર્વગ્રાહી પરમાણુ પરીક્ષણ પ્રતિબંધ સંધિ પર ભારત હસ્તાક્ષર કરે એવો યુનાઇટેડ સ્ટેટ્સનો આગ્રહ રાખ્યો છે. પરંતુ આ બંને સંધિઓ ભેદભાવયુક્ત અને રાષ્ટ્રીય હિતોને નુકસાન કરતા હોવાથી ભારતે તેના પર હસ્તાક્ષર કર્યા નહીં. પોતાના ઈરાદાઓ અને આગ્રહની અવગણના થતાં યુનાઇટેડ સ્ટેટ્સ ભારત પર નારાજ થયું. જ્યારે ભારતે પોખરણ ખાતે સફળ પરમાણુ અખતરો કર્યો ત્યારે તેની ગંભીર નોંધ લીધી. તેણે ભારત સામે કેટલાક પ્રતિબંધો મૂક્યા, જે સમય જતાં હળવા થયા. આર્થિક અને ટેકનિકલ ક્ષેત્રમાં ભારતને અમેરિકાની મદદ મળી હતી. યુનાઇટેડ સ્ટેટ્સના ન્યૂયોર્કના વર્લ્ડ ટ્રેડ સેન્ટર પર અગિયાર સપ્ટેમ્બર બે હજાર એકના રોજ થયેલા આતંકવાદી હુમલા પછી બંને દેશો વચ્ચેના સંબંધોમાં સુધારો આવ્યો છે. ભારતે પણ આર્થિક ક્ષેત્રે પ્રગતિ સાધી છે તે બાબતનો હવે તે સ્વીકાર કરે છે અને બંને દેશો વચ્ચે ગાઢ સંબંધો બંધાય તેવી ઈચ્છા તેઓ ધરાવતા થયા. સપ્ટેમ્બર બે હજાર ચૌદ અને બે હજાર પંદરમાં ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમેરિકાની મુલાકાતે ગયા હતા અને સંયુક્ત રાષ્ટ્રોની મહાસભાને પણ તેમણે સંબોધી હતી. યુનાઇટેડ સ્ટેટ્સ અમેરિકાના પ્રમુખ બરાક ઓબામાએ.
છવ્વીસ જાન્યુઆરી બે હજાર પંદરના રોજ ભારતના છાસઠમાં પ્રજાસત્તાક દિનના સમારોહના મુખ્ય મહેમાન બનીને ભારતની તેમની મુલાકાત લીધી. ભારતીય ગણતંત્ર દિવસના ભાગ લેનારા તેઓ અમેરિકાના પ્રથમ પ્રમુખ હતા. આમ ભારત અને અમેરિકાના સંબંધો સુમેળભર્યા થઈ રહ્યા છે. આતંકવાદના પ્રશ્નો બંને રાષ્ટ્રોના વડાઓ ચિંતિત છે. તો મિત્રો, હવે આપણે આપણા આગળના વિડીયોમાં ભારત અને સોવિયત યુનિયન એટલે કે રશિયા વચ્ચેના સંબંધો વિશે આપણે અભ્યાસ કરીશું.